હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, ગુડ મોર્નિંગ. અત્યારે અમારે જવાનું છે જુનાગઢ. તો અત્યારે બધા તૈયાર થાય છે. તો આ બધા અમારે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, ગુડ મોર્નિંગ. તમે જો, અમે આજે અમે આવેલા છીએ કાગવડ. જોઈ શકો તમે, હું કરું છું દાતા. સવાર સવારમાં કાગવડ આવી ગયા. જુઓ, આ બધે અત્યારમાં પીછી કરે ને મેં અત્યારમાં બધું પીછી પીછી કરી નાખ્યું કમ્પ્લેટ. હા, છે અમારા શેઠ, અમારા શેઠ લઈને આવ્યા છે હો મફતમાં. આ છે જો કાગવડ. અત્યારમાં એનો કારીગર છે કે આવું એના હાટુ અહીંયા ભરવા આવ્યા. અય, જો આને હું કહેતો હતો, આ કારીગર.
પાણી કોગળો તો કરવો જ નહીં.
આખું દાન છે.
ઉતારમાં વીડિયો.
અત્યારમાં જો ગેટ ખુલી ગયો છે. જો આવું કંઈક છે લોકેશન. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, ગુડ મોર્નિંગ. અત્યારમાં અમારે ચડવાનું છે ગિરનારનો ડુંગરો. તો ચાલો નાગે છે. અત્યારમાં રૂમ રાખેલી હતી, અમે રહેતા. અત્યારમાં જવાનું છે ગિરનાર સર. હાલો, હવે તો અત્યારમાં જો અમારે ગિરનાર ચડવાનું છે. જો અમે બધા જાય છીએ હાલી. સામે દેખાય ના જવાનું છે. તો આગળ સુધી વિડીયોમાં બને રહેજો. હા.
હાલો ગાઈસ, અમે જાય છીએ જુનાગઢ ચડવા. અત્યારે વાગ્યા છે ચાર.
ચાર ચાર વાગ્યા.
હા, ચાર વાગી ગયા છે તો અમે ચડવાનું ચાલુ કરી દીધું છે. આપણે કોઈને આવું
હજી ત્યાં ચડવાનું ચાલુ કર્યું છે.
લે, ચડવાનું ના પણ આ
હજી તો આમ તો બાકી છે. આ રોડ છે,
નક્કી તો થઈ ગયું ને.
નક્કી થઈ ગયું. હજી તો બે હજાર પગથિયા અમે ચડ્યા તોય પણ થાકી ગયા છે. જો
કેવું વાતાવરણ છે, કેટલા વાગી ગયા?
અમે અડધે હવે ભોગવા આવ્યા છે. આવું કંઈક છે લોકેશન. અડધામાં હજી બાકી છે, પણ હાવ પૂરું થઈ ગયું છે. હવે ચડે વરસાદ આવે એવું. વીડિયો સારો લાગે તો એક છૂટા લગીને બને રહેજો, કન્ટિન્યુ બને રહેજો વીડિયો. તો જુનાગઢ કેવું લોકેશન છે?
એવું.
તો જુનાગઢ ભોગવા આવી ગયા છીએ.
પવન કેમ કીધો કે વીવ્યું કઈ વાસ્યું નહીં.
વી ગયો. હવે તો ઠેક ભોગવા આવ્યા છે. તો આવું કંઈક છે ચડવાનું. એકદમ વ્યૂ જોવો.
વ્લોગ બનાવો, વ્લોગ. મને વ્લોગમાં લઈ લ્યો. એમ નહીં, આમ આપણે બે ભાઈ ભાઈ. હાય ગાઈસ, ये मेरा ભાઈ, આમ ગુજરાતી. હા, આ મારો ભાઈ છે. અમે અગા અમે અગા મામા પોઈના કોરેલા.